નમસ્કાર મિત્રો વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે હું છું પરેશ ખાસ કરીને આજના વિડીયોને આપણે માહિતી આપવાની છે કે જે ચોવીસથી ત્રીસ સપ્ટેમ્બરના વરસાદની જે આપણે ઘણા સમયથી આગાહી કરતા હતા એ વરસાદનો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે આજે સત્યાવીસ સપ્ટેમ્બર થઈ ચૂકી છે અને આજની તારીખે પણ જે વરસાદના વિસ્તારોમાં વધારો થયો છે જેવી રીતે આપણે જણાવતા હતા કે છવ્વીસ તારીખથી ધીમે ધીમે જેમ સમય જતો જશે એમ વરસાદની તીવ્રતા અને વિસ્તારો વધતા જ હશે એમ છવ્વીસ તારીખે પણ વિસ્તારો વધ્યા છે આજે સત્યાવીસ તારીખે પણ વરસાદ વરસાદના વિસ્તારો વધ્યા છે અને આજે અનેક જગ્યાએ વિસ્તારો તો વધ્યા છે પણ વરસાદની તીવ્રતા પણ ખૂબ જોવા મળી છે જે આપણું અનુમાન હતું એ મુજબની તીવ્રતા સાથેના વરસાદો છે આજે નોંધાયા છે જેની અંદર સૌરાષ્ટ્ર હોય મધ્ય ગુજરાત હોય દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારો છે અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે અને ખાસ કરીને જે વરસાદી સિસ્ટમ છે આમ જોવા જઈએ તો જે એક સિસ્ટમ અત્યારે બિહાર ઉપર સક્રિય છે એક સિસ્ટમ બંગાળની ખાડીની છે ગુજરાતથી નજીક આવી અને અત્યારે એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ જેવી રીતે મેં બપોરના વિડીયોમાં વાત કરી હતી એમ ખંભાતના અખાતની અંદર સક્રિય છે એટલે કે જે ભાવનગરથી લઈ અને દક્ષિણ ગુજરાતની વચ્ચેનો જે દરિયાઈ ભાગ છે એ ભાગની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ સક્રિય છે જેના ભાગરૂપે આજે સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાયા છે અને હજુ પણ આ વિસ્તારો છે વધે તેવી શક્યતાઓ છે આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ હવે ધીમે ધીમે એનો ફેલાવો વધશે અને એ ઉત્તર પૂર્વ તરફ ગતિ કરશે એટલે હવે ધીમે ધીમે ફરીથી વિસ્તારોમાં વધારો થશે આવતીકાલે અઠ્યાવીસ તારીખના રોજ આજે રાત્રે પણ રાજ્યના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ પડશે પણ આવતીકાલે અઠ્યાવીસ તારીખના રોજ સૌરાષ્ટ્રના પણ ઘણા બધા વિસ્તારો છે જેની અંદર મોરબી સુરેન્દ્રનગર રાજકોટ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જુનાગઢ આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે પણ વરસાદ પડવાની શક્યતાઓ છે જો કે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો દ્વારકા જામનગર પોરબંદર એમાં થોડુંક વરસાદની તીવ્રતા ઓછી રહેશે પણ આ વિસ્તારોમાં જે વરસાદ પડવાના છે જેની અંદર વાત કરવા જઈએ તો જે બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ ને જૂનાગઢ આની અંદર તો આવતીકાલે પણ હજી તીવ્રતા વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે ભાવનગરની અંદર આજે કોઈ સારી વરસાદની એક્ટિવિટી જોવા નથી મળી તીવ્રતા ઓછી હતી પણ ભાવનગરની અંદર પણ આવતીકાલે આ તીવ્રતા સાથે વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ભરૂચ અંકલેશ્વર હોય રાજપીપળા છે સુરત છે વલસાડ છે એ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદ જોવા મળશે જો કે આજે વલસાડની અંદર જેવી રીતે અન્ય વિસ્તારોમાં વરસાદ પડ્યો છે એવો વરસાદ આજે વલસાડની અંદર નથી પણ વલસાડની અંદર પણ આવતીકાલે વરસાદ પડે તેવી શક્યતાઓ છે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદની તીવ્રતા વધી જશે એ સાથે સર્ક્યુલેશન છે ફેલાય અને ધીમે ધીમે ઉત્તર પૂર્વ તરફ જશે એટલે જે ખંભાતનો અખાત છે ત્યાંથી બરોડા ઉપર થઈ અને એ દાહોદ ગોધરા તરફ જશે એટલે દાહોદ ગોધરા એ ગોધરા છે છોટાઉદેપુર છે મહીસાગર છે અરવલ્લી છે એ તમામ ભાગોમાં પણ વરસાદની ગતિવિધિમાં હવે આવતીકાલે સવારથી ખૂબ થાય તેવી શક્યતાઓ છે એ વિસ્તારને બાદ કરતા વિસ્તારોમાં પણ વરસાદની તીવ્રતા જોવા મળી શકે જોકે ઉત્તર ગુજરાતમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત કરતાં વરસાદની તીવ્રતા ઓછી હશે જેમાં સાબરકાંઠા બનાસકાંઠા પાટણ મહેસાણા એમાં બહુ તીવ્રતા નહીં હોય પણ એકંદર ત્યાં પણ વરસાદ જોવા મળી શકે છે એવી રીતે અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ કપડવન જેવા વિસ્તારો છે એમાં પણ તીવ્રતા ઓછી હશે પણ ત્યાં પણ વરસાદ છે એ આવનારા ચોવીસ કલાક દરમિયાન નોંધાઈ શકે છે અરવલ્લી જિલ્લામાં પણ વરસાદ છે એ સારો એવો પડી શકે છે ઓલ ઓવર જોવા જઈએ તો આવતીકાલે વરસાદ છે એ બે થી લઈને પાંચ ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળશે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જૂનાગઢ જેવા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારો છે એની અંદર બે થી પાંચ ઇંચ સુધીના વરસાદો છે એ જોવા મળે તેવી પૂરી શક્યતાઓ છે અને એને બાદ કરતાં ધીમે ધીમે વરસાદ આગળ જશે એટલે પછી બરોડા અને દાહોદ ગોધરાની એ બાજુ પણ વરસાદની તીવ્રતામાં વધારો થશે અને બીજા જે વિસ્તારો છે એની અંદર હળવા છૂટાછવાયા સામાન્યથી મધ્યમ વરસાદો છે એ પડતા રહેશે એટલે આ રાઉન્ડ છે એ વરસાદનો હજી પૂર્ણ થયો નથી આજે સત્યાવીસ સપ્ટેમ્બર થઈ છે હજુ અઠ્યાવીસ ઓગણત્રીસ ને ત્રીસ એમ આપણે આગાહી છે એ ત્રીસ તારીખ સુધીની છે એટલે ત્રીસ તારીખ સુધી બધા મિત્રો સાવધાન રહેજો કોઈ પણ ખેતી કામ આયોજન કરતા હોય તો હજી ત્રીસ તારીખ સુધી વરસાદની સંભાવના ગણી અને ત્યારબાદ આયોજન કરવાના છે જોકે આ વરસાદને કારણે અનેક ખેડૂતોને નુકસાન પણ થયું છે અને અમુક ખેડૂતોને ફાયદો પણ થયો છે આ વરસાદ છે એક અમુક ખેડૂતને ફાયદો અપાવ્યો છે અને અમુક ખેડૂતને નુકસાન કરાવ્યું છે આ બંને વસ્તુ છે આનું જે સંપૂર્ણ એનાલિસિસ છે એનો વિડિયો આવતીકાલે બપોરના વિડીયોની અંદર આપણે ચર્ચા કરશું અત્યારે આ વિડીયોની અંદર એટલું જ અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપની દરેક ગ્રુપમાં શેર કરો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય એ મિત્રો એ ચેનલને સબસ્ક્રાઈબ કરવી આજે આપશો ધન્યવાદ